GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ રવિવારને રોજ સાડા આઠ કલાકની આસપાસ દાહોદના શહેરના કઠેરિયા બજાર નજીક આવેલ લુહારવાડામાં સ્થિત લુલવા ડિસ્પોઝેબલની હોલસેલની દુકાનમાં આગ લાગતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આઠ વાગ્યાની આસપાસ લુહારવાડા વિસ્તાર નજીકથી વરઘોડો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન વરઘોડામાં ફટાકડા ફોડતા ફટાકડાની ચિંગારી લુલવા ડિસ્પોઝેબલની દુકાનના ધાબા ઉપર જથ્થાબંધ પ્લાસ્ટિકની વસ્તુઓ પર જતા જ જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગે પહેલા અને બીજા એમ બે માળમાં મૂકેલા જથ્થાબંધ પ્લાસ્ટિકની વસ્તુઓમાં આગ લાગી જતા દુકાનમાં મૂકેલ તમામ સરસામાન ખાખ થઈ જવા પામ્યો હતો. લાખોનું નુકસાન થયું હતું અને આગ લાગવાની જાણ દાહોદ નગરપાલિકા ફાયર વિભાગને થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો સતત મારો ચલાવી આગને ઓલવી દેવામાં આવી હતી. સાથે એમજીવીસીએલ દાહોદની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વિસ્તારની લાઇટો બંધ કરી હતી.
બનાવ બન્યું છે, બોલો.
હમણાં જે વરઘોડો નીકળ્યો એના અંદર આ લોકોએ ફટાકડા ફોડ્યા.
હા
ફટાકડા ફોડ્યા એમાંથી આ કંઈક આગ લાગી ગઈ છે ને તે પછી એ લોકો જે લાવ જે ગાયક કલાકાર છે એ બોલ્યો પણ છે કે અહીંયા બાજુ આગ લાગી છે એને ઓલવવામાં આવે. તે પછી આ લોકો અમુક લોકો રહ્યા અને અમુક લોકો પાછા જતા રહ્યા હતી.
હા
એ પછી આગે જરા સ્વરૂપ વધારે કર્યું. તે પછી આ લોકોએ કોઈ એનું માહોલમાં કંઈ લીધું ના, આગ ફટાકડાથી લાગી.
આગ શા માટે લાગી છે? ઉપર ધાબા પર શું મૂકેલું હતું?
ધાબા પર ડિસ્પોઝલ આઇટમ કે પુઠ્ઠા કે ગમે તે વસ્તુ હોઈ શકે.
આ દુકાન શાની છે?
ડિસ્પોઝલ આઇટમ, કરિયાણું બધું જનરલ જનરલ સ્ટોર જેવું છે.
ઓકે, હા, તમે આંખોથી જોયું બધું?
મેં આ ખોલ્યા પછી અંદર જોઉં છું, હું અહીંયા ઊભેલો જ હતો. જે આગ લાગી એ પણ મને ખબર છે, ફટાકડો ફોડ્યો એ પણ મને ખબર છે.
ઓકે, આપનું નામ?
મારું નામ કાહિદ સફુદ્દીન ભાટિયા.